હલો, હા હા, ચેવડી મોટી? ઓહો, બે હાથ, ઓહો, આટલી 20 ફૂટ? હા, ઓહો, તને તો આવી જાડી દોરી હશે નહીં? હા.
પેલા કોનો ફોન?
હા, તો આઈ જઈએ, આઈ જઈએ, 5 જ મિનિટ લાગશે. હાવ.
અરે કોનો ફોન? મને કે કોનો ફોન?
હા,
કોનો? મોટી મોટી પતંગની વાત કરો કઈ દંબા તે શું થયું?
ધંભા ધંભા ધંભા. હવે અરે 20 ફૂટની પતંગ લાયા
હો તો 20 ફૂટની.
તા.
અરે હો તો મેં મારા બાપ ગોતરમાં 20 ફૂટની કદી પતંગ નહીં જોઈ યાર.
અલ્યા તું જોવું ને તો કે અને દોયડી તો આવી જાડી તા, હાથ જેવી તા.
હા શું દોરી મારા કોડા જેવી જાડી હો તો યાર.
તા હા,
શું આ તો છોકરો સમજાની વાત હોય, હું ના માનું એમ. સાચું એક કામ કરીએ, સાચું ખોટું આપણે જાતે જોઈએ ને તો ખબર પડે.
અલ્યા હું જ નહીં માનતો ને યાર, જોવા જવું પડશે યાર. હા
લે હેડ. અને ચો ગાડી હે?
હા હા, હજુ તો લઈને આવે હે ને, આવી ગયા હે દેજો ગામમાં આવી ગયા કે આ તો ફોન આવી ગયો કે ધંભા કે મોટી દઈ જ પતંગ લાવે હે કે.
ચો ગાડી? તો એક કામ કરીએ, આપણે જોવા જઈએ.
હા હા
હોવે લેડો જોઈએ. પેલો ભત્રીજો ને એ કહેતો હતો કે પેલી ટ્રક લઈને ગયા કે મેં મારું કોમ હતું ને તે કે ટ્રક એ જી કે વર્ધીમજી કે કદાચ ટ્રકમાં જ પતંગ નહીં લઈને આવતા હોય.
હા હા, હવે હા, મને એવું જ લાગે.
મને સારું દાળમાં કારું લાગે. હે લાવો હો, લેડો એ હેડો પેલાજી લેડો.
હેડો જીએ જીએ તો ખરા, જોવા તો જઈએ.
હા પેલા હારું કેમ એટલે પેલા જોજે
હેડ હેડ હેડ, તો પેલા તા ધંભા પતંગ લાયા હે, તું જોઉં તો આવડી મોટી આવડી. હા ભણા,
અરે મોમા, શું જો?
એટલે તું હોય
હા
અરે ભણા, એક વાત કહું પણ તાર આવું હે?
હા હા
તાર આબુ
હવે જો ગાડી, જો ગાડી, જો ફરવા, જો ફરવા.
અલ્યા પેલા ધંભા પતંગ લાયા હે ને, તે
હે.
દંબા
હા
અમે જોવા જઈએ હે.
દંબા,
હા
હવે
એ તો હવાના ટેમ્પો લઈને ચોક જતા હતા.
હા, એ ટેમ્પા ભરીને જ લાયા હતા તા.
એટલે ટેમ્પો ના કહે, મોટી કેન્ટીનર હતું ખબર?
કન્ટેનર તો
કેન્ટીનર લઈને જતા કે.
નેપાળ હી, નેપાળ ગયા તા, નેપાળ હી પતંગ લાયા નેપાળ થી.
કેટલી નેપાળ હી
હવે હેડ, આવું તમારે આવું હે?
એટલે હા પેલા તમ લે લે હેડો
હા તો હેલો હેલો
હેડો તા, હેડો હેડો.
હેડો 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 હેડો.
હેલો. કેટલી મોટી પતંગ
હા,
હા
જો, કેટલી કેટલી મોટી!
અલ્યા આવડી મોટી, આ
આટલી આટલી
અને
આવડી મોટી. અને યાર તો આ વાદળા ન ડઈ યાર.
આટલી મોટી.
અને પેલો
ઓહો,
તા
એ
વાદળ
તા તા
ગડ્ડું છે આટલું મોટો ગડ્ડો.
આટલું મોટું.
હા, આવડી તો આવી આવી તો દોયડી હે, દોયડી.
હા જેસીબી જોઈએ એમાં આવ્યા મારા કોકો કોડા જેવું દોયરું.
તા તા હે, હા હા,
મા મા મને ચકા દે.
એની બુની એ શેડો બે, શેડો બે.
લે તૂટી જશે.
તને ખબર હા કેટલા પૈસાની? હા હા તા આ નજીકની.
કેટલા પૈસા લાયા તું દાદા?
હા, આ બોધાઈ ગયું તો ઉભો રે.
ના, એંગલ બીજું કોણ કરીએ એંગલ?
અલે અલે જપલા, તું કોણું ના કઈ નાખે.
અરે અહીં કોણ કરીએ બીજું?
અરે એની બુની ઉ ઉ ઉ
અલિયા અલિયા ઓહો
પેલા તો દાદા આયા જો દે જીવ બારશે આપણી પતંગ જ ઉડે.
બંધ થા તું.
અલિયા
જો તો ઓ કેટલી મોટી છે.
અલિયા
ઓય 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 ઓય, તું શેડો. ઓ ભાઈ, ઓ ભાઈ,
એ ભાઈ, એ શેઠ લે.
અલિયા,
ઓય ઓય ઓય, શેડો રે.
એ એ એ, નહીં મારી પતંગ હેડો.
ઓ ભાઈ, એની બુની
હા, કેટલા લાયા પતંગ?
હા
બાર વેતની હ, બાર વેતની.
હા,
ઓ બોના બોના
બંધ થા, બંધ થા.
પતંગ કેટલા લાયા પતંગ?
બોલો બી લાગે. હા
બુ બુ લોબી હ બુ.
ઓ ધંભા, પતંગ કેટલા
હા,
એ
લાયા?
ઓ ભાઈ ભાઈ, લે લા.
એ એ એ, અમારી પતંગ
લે
આ પતંગ રૂપિયા 70,770 ને 50 પૈસાની પતંગ.
હા,
હા,
70,700 નો 50 પૈસા.
ઉપર 50 પૈસા. હો બધા.
ઓહો, તો સિંહ
પેલા કેટલા
ઓય લે
70,700 નો 70 ને 50 પૈસા એમ કે એ બધા ભેગા કરજો, કેટલા થાય?
એટલે
આ તો બહુ ઊંચી કિંમતની યાર,
હા
એ મમ્મા,
બહુ બહુ ભારે કિંમતની લાગે.
હા હા
મમ્મા, જો કાચ જેવી, કાચ જેવી, આરું પાર દેખાય, આરો
પેલા ઓ પેલા
હા હા.
પાર.
એને અમે અમન એક વાર તો
લે અપાવ અપાવ.
ના ના, ઉભો રે,
ઉડારવા આલે કે ને પૂછ્યું છે.
ધંભા, ઓ ધંભા, ધંભા, અમન ઉડાડવા આલજો, આલશો?
ઉભો રે. હા, ઓ ભાઈ, આ મારા ઉડાડવા લાવ્યો છું, તમારે ઉડાડવા લાવ્યો છું?
એક કેસ કરવા દેજો ને એક.
ના, આ તમને ના ફાવે. આ ચાઇનાની દોરી હ, આ ચાઇના હી લાવ્યો પાહો.
હા
અરે દંબા
તા આ જો હતો, આ ગડું જો હતો.
આ ગળું જો, આ તો ચેવડું મોટું હો.
અરે આ ચાઇનાની દોરી ચરકવાળી જો વાગી જાય.
ચાઇના દોડી.
ઓય ઓય, પતંગ ઉપર પડે તું શેટો રે.
એ મેં તો આ દોડું લઈ લે. ચીટલામ લા, ચીટલામ લા.
હા, 70,770 રૂપિયા ઉપર 50 પૈસા.
હે
પેલા
હા,
આમાં હા હું આમાં કશું હતું નહીં એટલામાં આવી.
અરે આ કયા દેશથી લાયા કે
હા,
નેપાળ, નેપાળ.
ચિયા દેશમાં લાયા?
હું નેપાળ થી લાવ્યો.
ને
યા, નેપાળ હી, નેપાળ હી.
પેલું કે પેલું બરફ ગરા એ
એ એ
હા,
પાઈ બરફ હિમવર્ષા થાય એ પાઈ
હિમવર્ષા થાય એ હી લાયા.
દંબા.
અલ્યા યા,
અરે શેઠો રે એને તું.
હા
આ એનું મોઢું તો કેવું હે ઈ?
અરે આ હા ને,
અરે
હા,
આ અત્તર ઉડે એટલે આઠ પાર દે.
પણ આપજો. હા ને,
હાર હારું, હાલે હાલે.
દંબા હા
એક કામ કરો, મેલાવા દો ને, મેલાવા
હા,
પેલા પકડ પકડ પકડ
ચાલો બે બાજુ.
એ પકડ યાર.
પેલા વજન તો નહીં હોય ને બહુ?
હા,
ના, પકડજો. હા, હરકી
પકડજો.
પેલા બહુ વજન.
હેડ હેડ હેડ,
આગા તો ઊંચી કરો. લે ઊંચી, અરે ઊંચી કરો થોડી.
અલે દંબા
કર.
હા, ઊંચી કરો, ઊંચી. ઓમ ઓમ લે.
પેલા પેલા
હા,
ઓય, આવું ઓકો તો દે. ઓ તો ઓ એની બુની, મારી પતંગની બુન પૈની નાખશો તમે લોકો.
પેલા
હા, એની બુની આગો જા.
ઓમાય ઓમ.
નેપાળમાં ને લઈને જતી રે.
હા, ઉભો રે.
પકડી.
એની બુની તું ચાલ નકર તું જાય જોડે. એની બુની આ લોકો તો કઈ કઈ થાકી ગયો. ઓમ ઓમ લે, તું ઓમ જા,
અરે તો શાંતિ રાખો ને યાર.
હરકી ચાલ.
લે લે
ના ના, એ તમે ચાલજો.
પેલા લઈને જતા રહેશે મેં લાવો, લઈને જતા રહીએ.
આવું ચાલો, બધા ચાલો, તું ચાલ. ઉભા રહેજો. હા, ઉભો રહેજે, ઉભો રહેજે.
ના.
એની બુની મુક કાઉન્ટ પછી મેં લાવજો. હા હા ને
હા હા
ગોડ મારીએ.
હા
હા.
ના.
ના છોકરા ઉભા રહો.
અને ઓય
પેલા ઊંચી કરો ને એટલે આપણે દોટ કાઢવાની લઈ તાણા અત્તર થશે.
હા, એમ તો એક એક દોડ નાખી દો.
ઊભા રહેજો.
ચાર દોડ માર્યા.
હા, એની બુની મેલ દેતો નહીં.
1 2 4 1
હા, તને કહી દઉં,
ઓ દંબા, અમે મેલ દે, મને બીક લાગે.
2 4.
તને કહી દઉં, મેલ દેતો નહીં.
લે લે, ઉભો રે, ઉભો રે.
હા, ના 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 મેલું.
માર કાયા વગર મેલતો નહીં.
હા,
1
એની બુની આવે દે.
ચાલો.
2 4 4.
એ મેલા
પેલા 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 ચડી ચડી પેલા, ઓ પેલા જો જો જો, આકાશમાં લાગી, આકાશમાં લાગી.
ઓલી આ ઓલી આ આકાશ.
હા, પેલા લાગે હતો ને આકાશને નાનું, આકાશ નાનું લાગે પણ પતંગ મોટી લાગે.
હા, અલ્યા વાદળા નડું અડું થઈ રહ્યું હો.
પેલા પણ એક વાત કહું, એટલે આ ધંબા આપણે એક ઓટો કે છે ને ચકાવા આલે એમાં તો.
હાવ હા. અલે પણ પેલો વિમાન વાળો ઠોકી દેશે.
ઓલે ઓલે ઓય ઓય ઓય, ઓલે હા, બસ બચી જી, બચી જી, નકર વિમાન ફાયર થઈ જાય ને, ફાટી જાય વિમાન.
અલે આમ રાખ, આમ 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 આમ. તા વિમાન ફાઈ નાખો તો વળે તો બોલ.
અલે આ પેલા એટલે જો જો પણ એટલે આ જો ખેંચ ખેંચ ખેંચ.
તા અલે જંબા આમ રાખો, આમ આમ આમ.
એટલે પેલું કબૂતર, કબૂતર કબૂતર. હા, ક્યાં ખેંચો ખેંચો.
અલે અલે જો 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 જો.
આવે.
અલે
હા,
અરે બાપા પેલા
અલે જો જો લઈ લા.
આવે દે દોરી, આવે દે.
અલે પતંગ. અલે દોરી પાતી જી લે.
અલે આવે દે.
અરે આ છો ખેંચ ખેંચ કરે બે.
ઓ ધંબા, અરે
અરે શું?
આ દોરી પાતી જી,
ધંબા, અલે જોર પતંગ પેલા જો જો જો.
અલે આ મારા હારી
પાતી જી દોરી.
અલે છોકરા જો જો
5000 કિલોમીટર જાય એટલી લોબી દોરી લાવ્યો તો એટલે શેરો આવી ગયો.
તાશે રાજ ગયો ને કે
પેલા.
ઓય,
હા,
હા, ચડી ચડી.
મને તો આ સૂર્ય દેખાતો જ નહીં હોમો પડે હતી.
એ સૂર્ય તો અંધારું ચમ લાગે?
હા,
આ પતંગ દોડી આવી એવું લાગે.
હા
અરે ધંબા, થોડી ખેંચો ને, અંધારું પર થઈ જશે.
મામા મામા મામા, પતંગ જો
હા, મને તો આ સૂર્ય એમ કહું નડો જો જ્યાં.
એ જો જો જો, એ દેખાય.
અલે
કોણ દેખાતું?
ઓછો બંધ કર, ઓછો બંધ કરી જો.
આ દેખાય ભણા,
આય હાય આય હાય, મારી
એરી એરી
હા,
ભણા
પતંગ.
હા એરી તે
દેખાય પેલી કતુકલી હે ને.
આય હાય હાય.
આ આવડી ને
ઓય, એની બુની તું અડે ના ના
એટલે ધંબા આટલું અભિમાન નહીં હારું, અમને હાલો ને યાર.
આવડી
એટલે પેલા કઈક કર ને યાર.
ના, તમે ઉડી જાઓ.
ઓય, આ મને હાલો ને યાર.
ના ના, દપો.
નહીં મળે. હવે માં ચકાની.
આ તો કોઈ તો નાનો છોકરાનો ખેલ. હા, હું કેટલા લાવ્યો ઠેક મારે ચડાવવા તો.
અરે હા, પેલા ચંદ્ર ઉપર પકવાય એવું લાગે મને તો યાર. જો જો, આટલી મોટી ને
બાબા બાબા, ચડી ચડી.
એ
અલે
આટલી થઈ
હે
આમ યા, આમ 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 આમ
દાદા,
એ એ
આમ આમ.
આ તોડી નાખશે.
મને આવડે. હ,
અલે
અંદર કાઢશે.
અલે અલે અલે, મેલ દે.
આમ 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 આમ.
પેલા પેલા અલે
અલે અલે અલે અરે મેલે
પેલા મજા આવી ગઈ.
હા,
મેલે, મને આવડે છે ચડાવતો.
જો એટલે બહુ જોર બહુ કરે.
હારું તે મને નહીં ચકાવી હેડ
એની
નહીં જો,
નાખીએ હેડ.
બુની લાત મેલે તો હમણાં ઊંધી
નહીં
ના ના,
થઈ જાય.
ચકાવી.
અરે તડતા નવાઈ નહીં લાવ્યું તું.
લાત મેલે એની બુની.
નવાઈની પાહા પતંગ લાયા હતી.
લે લે લે.
અને આપણો કે અપાવો કે અપાવો કે અપાવો કે અપાવો કે અપાવો કે.
ઓય ઓય, તું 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 પકડ પકડ પકડ. થોડી દોરી આવે.
તારી.
એની બુની તું આય આય હવે પાછો આય.
તું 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 નવાઈ નહીં લાયો.
બંધ થઈ જજે, બંધ થઈ જજે, મને.
એ એ એ એ, અલે આપણી પતંગ પતંગ આઈ આઈ આઈ.
મોટી લાયો પતંગ.
જો જા થેપારું ને હરી જાતા તો થેપારું
હાલ હાલ.
અલે લાઈ.
પકડી રાખજે.
એની બુની તું ચાલુ.
હા ચાલુ,
અને આ
તું ચાલ નહીં.
ચાલુ. જાઓ તમે જાઓ
હા, 70 વર્ષ ઉંમર છે, ચર્ચા
ઉભો રે, ઉભો
જાઓ ચાલુ.
ચર્ચા આ છોકરાને ચકાવા હાલ, નકર તને હમણાં કચર્યું કર.
રે. ના, ઉભો રે.
નવાઈ ની હે, નવાઈ ની હે, નવાઈ ની હે પતંગ.
જા.
નવાઈ હા. મામા મામા
તું જાતો રહો.
હા, નવાઈ
મામા, અમે દડો રમવા જઈએ છે.
હા
નેપાળથી લાયા.
દડો દડો.
જોતા હા, આપણે દડો રમજો હે ને શાંતિ.
આટલી ઉંમરે ચર્ચા. બંધ કર, બંધ કર, છોકરાને
સારું, અમે દડો રમવા જઈએ હે
હા
હાલ હવે.
દડો.
પણ આપણે તો આપણો પતંગ હમણી નવાઈ ની હે,
લે લે, તારો રમવા.
આ દડો હવે નવાઈ નહીં. આ દોરી પતી જઈ, તમે તો દોરી લે
નવાઈ ની હે, નવાઈ ની પતંગ નવાઈ ની હે.
અરે અરે, મને લઈ છે.
આલો. હા,
તું તું ઉભો રે. ભલે ભલે, એની બુની.
લે લે, અલે મેલ લે.
અરે મેલ દે લે. અરે અરે અરે, એની બુની મારી પાસે.
એ એ
કટ્ટી કરું, કટ્ટી કરું,
એ, મેલ લે મેલ લે મેલ લે.
બસ બસ બસ, ઉભો ઉભો રે.
કટ્ટી કરું, પણ કટ્ટી કરું.
તું તું ઉભો રે. બસ મેલે.
અલે લે, મને લઈ નાખી લે.
પેલા પેલા થઈ ગયું કોમ, પેલા થઈ ગયું કોમ.
અલે લે, અલે લઈ નાખી માર. અલે લે,
આ ના લઈ નાખી. આય ઉભો રે, આય ઉભો રે.
અલે અલે,
પણ જાળી નહીં રહેતી
આ
કટ્ટી કરી, કટ્ટી
પતંગ.
તું તું ઉભો રે, આય ઉભો રે.
કરી, કટ્ટી જોરદાર કરી દીધી.
તને એને પ્રસાદ આલું હું, ઉભો રે.
અલે
લે કટ્ટી જોરદાર
ના નહીં
જાળી નહીં રહેતી પણ
કરી દીધી.
જાય.
પતંગ.
લે લે, જલ્દી લે.
લે લે લે.
અલે ઉભો રે,
આ મોટી પતંગ વાળી થઈ ગઈ હતી, પતંગ નવાઈ ની લાવી.
ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે. તું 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 હા ને, ઉભો રે, ઉભો રે, ઉભો રે.
હું લાય ને, હું લાય ને એટલે આવડી મોટી લાય.
લેના આલું તને હે ને.
હા,
આ મોટી ને મોટો પતંગ.
તું એની બુની તારા હી તો કશું નહીં આવે.
હું અમેરિકા હી
તું તું હે ને જો
હા
ઇલેક્ટ્રોનિક લાય,
આ પકડજો. હા, મને પ્રસાદ આલું હું એની બુની.
યા ઇલેક્ટ્રોનિક.
ઇલેક્ટ્રોનિક લાય, ઇલેક્ટ્રોનિક.
તારું કાપી નાખ્યું, કાપી નાખ્યું. લે નવી મોટી.
લે લે,
મારી ગયું.
સરી સરી. લે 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 લે.
લે, માર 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 માર.
આરું હો બાર હો.
આલી આલી આલી.
સરી સરી. આ ખેજી. અલે લે લે, બો બાર લે ખેચ. આય આય આ. હા, ચડી ચડી. હા ચડી. અમદા અમદા અમદા, પેલો આયો. એ ગઈ. હા હેડી. હા લે, લઈ જા લે. લે કે લે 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 લે, લઈ જા લે. અલે લઈ જા લે. લે બાપા, દાદા, લે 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 લે, પડ્યો લે. ઓ દાદા, ઓ દાદા, અરે દાદા, મને બચા લે. અરે બચા લે. અરે પતંગ લઈને મને ઉડી ગઈ લે. અલે ઉડી ગઈ લે. અલે ઉડી. અલે આ કોકો વાકારા કરે હતું. અલે વાકારા જ કરે હ. આપણે રમ.
વગાડા કરતું હશે.
ઉભો રે, ઉભો રે, જોઈએ. અલે આ પેલો પતંગ લઈને ઉડ્યો.
અલ્યા, અલે પેલો પતંગ લઈ ઉડ્યો.
અલે પકડ પકડ પકડ. હા, અલ્યા તો ઠેકે આ જતો રહ્યો.
અલ્યા, લેના બાપા બોલા દે જલ્દી. લ્યા, એ જલ્દી હે, નકર ઠેઠ જતો રહેશે.
એ એમ દાદાને કઈ આઈ હે, એમ દાદાને કઈ આઈ.
હે મારી હા ના હાથમાં આવી ગયા હોત ના આજ. હાથમાં તું બે જણા હતા.
લે જલ્દી જલ્દી. અલે અલે અલે, આ તમે જ પેલા તમારા છોકરાને પતંગ ચકાવી હતી ને તે લઈને નાઠ્યો હોય તો અધર ઉડી ગયો ઠેકે.
હા, શું વાત કર? ના હોય. એ જાય.
એ એ એ જાય પતંગ એ આપા આપા પેલી જાય.
ઓહો, મારો છોકરો જતો રહ્યો.